નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં આ બધા સાથી મિત્રોનું દિલથી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચારો કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના તાજા સમાચારો મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દિવસભરના કામના સમાચારો છે તે મિત્રો તમને અમારા યુટ્યુબ ચેનલ થકે મળતા રહે. તો મિત્રો, આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો પશુપાલકોને મળશે એકસો ને પચાસ કિલોગ્રામ ખાણદાણ. મિત્રો, ગુજરાતમાં દિન પ્રતિદિન પશુપાલકનો વ્યાપ વધે તે મિત્રો ખૂબ જરૂરી છે, જેના માટે સરકારશ્રી દ્વારા પશુપાલકો માટે ઘણી યોજનાઓ બહાર પાડે છે. પશુપાલકો પોતાની ગાયો અને ભેંસોને આહાર આપતા હોય છે. આ આહાર પોતાના વિસ્તારની દૂધ ઉત્પાદક મંડળીમાં મિત્રો પશુદાણ મેળવી શકે છે. મિત્રો, ગાભણ પશુઓને ખાણદાણ મળી રહે તે માટે પશુ ખાણદાણ સહાય યોજના બે હજાર ચોવીસ બહાર પાડેલી છે અને આ યોજનાનો લાભ મેળવવા માટે લાભાર્થીઓ દૂધ મંડળીનો સભ્ય હોવો જોઈએ. આ યોજના હેઠળ મિત્રો પશુપાલકોના ગાભણ પશુઓને ફક્ત બસો ને પચાસ કિલોગ્રામ ખાણદાણ સહાય આપવામાં આવે છે. રાજ્યના પશુપાલકો વધુમાં વધુ પશુપાલન કરીને સ્વનિર્ભર બને તે માટે ગુજરાત સરકારનો આ મુખ્ય હેતુ છે. પશુપાલકોને પ્રોત્સાહન પૂરું પાડવા ખાણદાણ સહાય આપવાનું નક્કી કરેલ છે અને ગુજરાત સરકારના પશુપાલન વિભાગ દ્વારા પશુઓને મુખ્ય આહાર એવા ખાણદાણની ખરીદી પર સો ટકા સહાય આપવામાં આવશે. એટલે કે મિત્રો ગાભણ પશુઓને મફત એકસો ને પચાસ કિલોગ્રામ ખાણદાણ છે તે મિત્રો સહાય પશુપાલકોને આપવામાં આવશે. ગુજરાત રાજ્યના પશુપાલકોને આ યોજનાનો લાભ છે તે મિત્રો મળવાપાત્ર છે. જે પશુપાલકો દૂધ ઉત્પાદક સહકારી મંડળીના સભ્યો હોય તેમને મિત્રો આ ખેડૂત પોર્ટલ પરથી આ યોજનાનો લાભ છે તે મિત્રો મળવાપાત્ર થશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રક્ષાબંધન પહેલા તમામ મહિલાઓના ખાતામાં પંદરસો રૂપિયા જમા થશે. મહારાષ્ટ્રમાં વિધાનસભા ચૂંટણી પહેલા એકનાથ શિંદેની સરકાર ઘણી નવી યોજનાઓ લઈને આવી છે. આમાં મિત્રો લાડલી બ્રાહ્મણ યોજના સૌથી મિત્રો મહત્વની છે. આ યોજના હેઠળ મિત્રો રાજ્યની તમામ પાત્ર મહિલાઓને દર મહિને પંદરસો રૂપિયા આપવામાં આવે છે. તો મિત્રો રક્ષાબંધન આવી રહ્યું છે અને રક્ષાબંધનની પહેલા જ તમામ મહિલાઓને મિત્રો પંદરસો રૂપિયાનો હપ્તો છે તે મિત્રો તમામ મહિલાઓના ખાતામાં જમા થશે. મિત્રો રક્ષાબંધનની મોટી ભેટ છે તે મિત્રો તમામ બહેનોને મળવાની છે. જે પણ મિત્રો મહારાષ્ટ્ર સરકારની બહેનો છે તેમને મિત્રો આ પંદરસો રૂપિયાનો લાભ છે તે મિત્રો રક્ષાબંધન પહેલા મળવાનો છે. તો જેવી રીતે મિત્રો મહારાષ્ટ્રની અંદર પંદરસો રૂપિયા સુધીની સહાય બહેનોને મળે છે તો મિત્રો આવી જ યોજના ગુજરાતમાં પણ લાગુ થવી જોઈએ. ગુજરાતની અંદર પણ મિત્રો બહેનો છે તેમને મિત્રો પંદરસો રૂપિયાથી લઈ બે હજાર રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો બહેનોને મળવી જોઈએ.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, ગુજરાત સરકાર દ્વારા લાયસન્સને લઈને લેવાયો મોટો નિર્ણય. ગુજરાત સરકાર દ્વારા મિત્રો આરટીઓ સિસ્ટમમાં સુધારો કરવામાં આવ્યો છે. હવે મિત્રો લર્નિંગ લાયસન્સ મેળવવાનું સરળ થયું છે. લાયસન્સ માટે મિત્રો લેવાતી પરીક્ષામાં રાહત આપવામાં આવી છે. હવે તમારે મિત્રો લર્નિંગ લાયસન્સની પરીક્ષા પાસ કરવા માટે પંદરમાંથી નવ પ્રશ્નો સાચા પડતા લર્નિંગ લાયસન્સ ઇસ્યુ કરવામાં આવશે. એટલે કે મિત્રો પહેલા પંદરમાંથી જે મિત્રો અગિયાર સવાલો હતા તે મિત્રો પૂછવામાં આવતા હતા, તેને બદલીને હવે મિત્રો ગુજરાત સરકાર દ્વારા પંદરમાંથી ફક્ત મિત્રો હવે તમારે નવ પ્રશ્નના ઉકેલ દેવાના છે. હવેથી મિત્રો તમારે પંદરમાંથી જો મિત્રો તમારે નવ પ્રશ્નો સાચા પડશે તો પણ તમને મિત્રો લાયસન્સ છે તે તમને મળી જશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો જન્માષ્ટમી આવતા સરકારની મોટી ભેટ. જન્માષ્ટમી અને મિત્રો દિવાળીના તહેવારોમાં ડબલ ફિલ્ટર સિંગતેલનું વેચાણ કરવાનો પુરવઠા વિભાગે નિર્ણય લીધો છે. ઓગસ્ટ મહિનામાં આવતા તહેવારો માટે અને તે પછી મિત્રો દિવાળીના તહેવારોમાં એક એક લીટર સિંગતેલ આપવામાં આવે છે. સિંગતેલ મિત્રો એક લીટર દીઠ સો રૂપિયાના ભાવે આપવામાં આવે છે. ઓગસ્ટ બે હજાર ચોવીસ અને ઓક્ટોબર બે હજાર ચોવીસ એમ મિત્રો બે માસ દરમિયાન ડબલ ફિલ્ટરનું તેલનું વિતરણ રેશનિંગ કાર્ડ ધારકોને કરવામાં આવશે. એટલે કે મિત્રો હવે જન્માષ્ટમી આવી રહી છે અને જન્માષ્ટમીના નિમિત્તે જે પણ મિત્રો ગ્રાહકો છે, લાભાર્થીઓ છે, તેમને મિત્રો જન્માષ્ટમીના નિમિત્તે સિંગતેલનું વિતરણ છે તે મિત્રો સો રૂપિયાના દીઠે કરવામાં આવશે. સાથે જ મિત્રો ઓગસ્ટ મહિનામાં બીપીએલ તથા અંત્યોદય કેટેગરીના રેશન કાર્ડ ધરાવતા લાભાર્થીઓને પણ મળવાપાત્ર ઘઉં તથા ચોખા ઉપરાંત મિત્રો ખાંડ, ચણા, તુવેર દાળ, મીઠું તથા મિત્રો તહેવાર નિમિત્તેની વધારાની ખાંડ છે તે પણ મિત્રો રાહત દરે એક લીટર સિંગતેલના પાઉચના જથ્થાનું પણ વિતરણ કરવામાં આવશે. જો કે તુવેર દાળનું વિતરણ કેટલાક મહિનાથી રેશન કાર્ડ ધારકોને થયું નથી અને આગામી મહિનામાં તેમનું વિતરણ કરવા નિગમે તૈયારીઓ પણ કરી લીધી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો પાંચ રૂપિયામાં મકાન બસેરા યોજનાની જાહેરાત. ગુજરાત સરકાર દ્વારા મિત્રો ગુજરાત રાજ્યમાં શ્રમિકોના હિતમાં આજે અમદાવાદ ખાતે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ખાસ કરીને મિત્રો સીએમ ભૂપેન્દ્ર પટેલે શ્રમિક બસેરા યોજના અંતર્ગત પંદર હજાર શ્રમિકો માટે હંગામી આવાસનું ખાતમુહૂર્ત કર્યું હતું અને આ યોજના હેઠળ શ્રમિકોને કામકાજના નજીકના સ્થળે આવાસો મળશે, જેમાં મિત્રો ત્રણ વર્ષમાં ત્રણ લાખ શ્રમિકોને આશ્રય આપવાનો ટાર્ગેટ છે. છ વર્ષથી નાના બાળકોને વિનામૂલ્યે રહેવાની જગ્યા મળશે. તો મિત્રો પાંચ રૂપિયાના ટોકન દરે આવાસ અપાશે. આ માટે મિત્રો પંદરસો કરોડની ગુજરાત સરકાર દ્વારા છે તે મિત્રો જોગવાઈ કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો અમદાવાદ, ગાંધીનગર, વડોદરા અને રાજકોટના કુલ સત્તર મિત્રો સ્થળો પર લગભગ મિત્રો પંદર હજાર શ્રમિકો માટે હંગામી આવાસ યોજના બનશે અને પ્રતિ વ્યક્તિ પ્રતિદિન પાંચ રૂપિયાના ભાડાના પાયાની સુવિધાઓ પણ મળશે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને મિત્રો ચાર હજાર રૂપિયાનો હપ્તો આપવા માંગ કરાઈ. મિત્રો, આરએસએસ સાથે જોડાયેલા સંગઠનોએ ખેડૂતોને લઈને સરકાર પાસે માંગણીઓ કરી છે. ભારતીય કિસાન સંઘ મિત્રો, ભારતીય મજદૂર સંઘ અને મિત્રો સ્વદેશી જાગરણ મંચે નાણામંત્રી નિર્મલા સીતારમણ પાસે માંગ કરી છે કે મિત્રો આવનારા બજેટમાં કિસાન સન્માન નિધિ યોજનાના હેઠળ મિત્રો ખેડૂતોને આપવામાં આવતી વાર્ષિક મિત્રો છ હજારથી લઈ વધારીને રૂપિયા બાર હજાર રૂપિયા કરવામાં આવે. જ્યારે મિત્રો હાલમાં ખેડૂતોને દર ચાર મહિનાના અંતર સાથે બબ્બે હજારના ત્રણ હપ્તા આપવામાં આવે છે. જ્યારે મિત્રો આવનાર સમયમાં સરકાર તેને વધારીને મિત્રો બાર હજાર કરે તેવી માંગ કરવામાં આવી છે. પરંતુ મિત્રો ત્રેવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ મિત્રો નાણામંત્રી નિર્મલા સીતારમણે બજેટ રજૂ કર્યું હતું અને બજેટમાં મિત્રો Pm kisan સન્માન નિધિ યોજનાની રકમ વધારવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો પણ ન હતો, જેથી મિત્રો ખેડૂતોની આશાઓ પર પાણી ફરી વળ્યું છે. મિત્રો રાજસ્થાનની અંદર ખેડૂતોને વર્ષે Pm kisan યોજના હેઠળ આઠ હજાર રૂપિયાની રકમ મળે છે. ત્યાર પછીના મહત્વના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો વર્ષમાં ત્રણ વખત એલપીજી ગેસ સિલિન્ડર મળશે. મુખ્યમંત્રી મેરી લાડલી બહેના યોજના જેવા કે મિત્રો મહારાષ્ટ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવતી એક મિત્રો સામાજિક યોજના છે, જેના હેઠળ મિત્રો રાજ્ય સરકાર દર મહિને ગરીબ મહિલાઓને પંદરસો રૂપિયા આપે છે. હવે મિત્રો પંદરસો રૂપિયા આપવાની સાથે સાથે રાજ્ય સરકાર મહિલાઓને એક વર્ષમાં મિત્રો ત્રણ વખત ફ્રી ગેસ સિલિન્ડર છે તે મિત્રો આપવા જઈ રહી છે અને આ માટે રાજ્ય સરકારના અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા વિભાગમાં આદેશ પણ જારી કરવામાં આવ્યો છે. એટલે કે મિત્રો હવેથી મહારાષ્ટ્રની સરકારની અંદર જે મિત્રો બહેનો છે તેને મિત્રો હવેથી ત્રણ સિલિન્ડર છે તે આપવામાં આવશે. એટલે કે મિત્રો મહારાષ્ટ્રની અંદર જે પણ મિત્રો મેરી લાડલી બહેના યોજના છે તેમના હેઠળ મિત્રો હવેથી મહિલાઓને ત્રણ ફ્રી સિલિન્ડર છે તે આપવામાં આવશે. તો જેવી રીતે મિત્રો મહિલાઓને આ સિલિન્ડર આપવામાં આવે છે તો મિત્રો આવી જ રીતે ગુજરાતમાં પણ મિત્રો મહિલાઓને ગેસ સિલિન્ડર મળવો જોઈએ. આવો લાભ છે તે મિત્રો ગુજરાતની બહેનોને પણ મળવો જોઈએ. આને વિશે મિત્રો તમારું શું કહેવું છે? શું મિત્રો મહારાષ્ટ્રની અંદર બહેનોને ત્રણ સિલિન્ડર મળે છે તો ગુજરાતમાં પણ આપવો જોઈએ કે નહીં? ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો થઈ જજો તૈયાર, બે આગાહી ગુજરાતમાં ભૂક્કા બોલાવશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પાંચ તારીખ સુધી રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં મેઘરાજા ફરી વખત ભૂક્કા બોલાવશે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. હવામાન ખાતા દ્વારા પણ મિત્રો પાંચ દિવસ માટે ભારે વરસાદની આગાહી આપી છે. તો આ સાથે મિત્રો દરિયાકાંઠાના વિસ્તારોમાં પિસ્તાલીસ કિમીની ઝડપે પવન ફૂંકાવાની પણ શક્યતાઓ રહેલી છે. તો મિત્રો ગુજરાતમાં વાવાઝોડા જેવી સ્થિતિ પણ બની શકે છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, રાજકોટના મેળામાં આ વખતે ચા નહીં મળે. રાજકોટમાં આગામી ચોવીસથી લઈને અઠ્યાવીસ ઓગસ્ટ દરમિયાન જન્માષ્ટમીનો મેળો યોજાવાનો છે, જેમાં મિત્રો બસો ને પંદર સ્ટોલ અને પ્લોટ સામે પાંચસો ને બાવીસ ફોર્મ ભરાયા છે. જો કે આ વખતે મિત્રો રાજકોટના આ લોકમેળામાં ચા નહીં મળે, કારણ કે મિત્રો ટી સ્ટોલ માટે કોઈએ પણ રસ નથી દાખવ્યો. તો મિત્રો આઈસ્ક્રીમના સોળ સ્ટોલ સામે મિત્રો દસ જ ફોર્મ ભરાયા છે. ગઈકાલે મિત્રો ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હતો. ગેમ ઝોન દુર્ઘટનાને લઈને મિત્રો લોકમેળામાં કડક નિયમો પણ બનાવ્યા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોએ ઢોલ વગાડી અને કર્યો વિરોધ પ્રદર્શન. મિત્રો, પાલનપુરના ઓરોમાં સર્કલની ટ્રાફિકની સમસ્યા હાલ કરવા અને મિત્રો હલ કરવા બાયપાસ બનાવવાની કામગીરી કરવામાં આવી છે, જેમાં ખેડૂતોની વધુ જમીન કપાતા ખેડૂતો દ્વારા વિરોધ પ્રદર્શન નોંધવામાં આવી રહ્યો છે. જણાવી દઈએ કે મિત્રો શહેરના છ થી લઈને આઠ કિલોમીટરના અંતરે બાયપાસ બનાવવાની કામગીરી ચાલી રહી છે, જેમાં ખેડૂતોની વધુ જમીન કપાતી હોવાથી ખેડૂતોએ ઢોલ વગાડી અને ઉગ્ર આંદોલન વિરોધ કર્યો હતો. સમાચારો વિશે વાત કરીએ તો નોન વેજના વેચાણ પર મિત્રો પ્રતિબંધ લગાવવાની શરૂઆત. હિન્દુ સંગઠનને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી અને મિત્રો નોન વેજના વેચાણ પર પ્રતિબંધ લગાવવાની રજૂઆત કરી દીધી છે, કારણ કે મિત્રો શ્રાવણ મહિનામાં જાહેર સ્થળો પર નોન વેજનું વેચાણ ન થાય તે માટે ભગવા સોનાના અધ્યક્ષ કમલ રાવલે પત્રમાં જણાવ્યું છે કે મિત્રો શ્રાવણ માસમાં લોકો ઉપવાસ કરતા હોય છે, તેથી મિત્રો લોકોની ભાવના સાથે મજાક ન થવી જોઈએ, તે મિત્રો જરૂરી છે. વડાપ્રધાન પણ જે મિત્રો દેશમાં જાય ત્યાં મિત્રો શાકાહારીનો સંદેશ આપે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને મિત્રો મળશે ત્રણ હજાર રૂપિયાનો હપ્તો ખાતામાં. જો તમે મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના લાભાર્થી છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે Pm kisan સન્માન નિધિ તો માત્ર તમને વાર્ષિક છ હજાર રૂપિયા આપવાની યોજનાઓ રહેલી છે. તેના બદલે મિત્રો યોજના સાથે જોડાયેલા લોકોને મિત્રો હવે દર મહિને ત્રણ હજાર રૂપિયા આપવાની યોજનાઓ સરકાર દ્વારા કરવામાં આવી છે, પરંતુ તેનો લાભ મેળવવા માટે પાત્રતા ધરાવતા ખેડૂતોએ માનધન યોજના હેઠળ પણ અરજી કરવાની રહેશે, જેમાં મિત્રો જીવનના મહત્વના તબક્કા ખેડૂતોને દર મહિને રૂપિયા ત્રણ હજાર રૂપિયાનો મળવાનું શરૂ થાય છે. આ માટે સૌથી મોટી યોગ્યતા એ છે કે સંબંધિત ખેડૂતો Pm kisan યોજના હેઠળ નોંધણી કરાવી આવશ્યક રહેલી છે. એટલે કે મિત્રો તમે Pm kisan યોજનાના લાભાર્થી છો તો આના માટે તમારે અલગથી એક યોજનામાં ફોર્મ ભરવું પડશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો ગુજરાતમાં નવી યોજના અમલમાં મુકાઈ. મિત્રો રાજ્યના ખેડૂતોને સમૃદ્ધ અને સ્વનિર્ભર બનાવવા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળની રાજ્ય સરકાર દ્વારા એક પછી એક સતત મિત્રો ખેડૂત હિતલક્ષી નિર્ણયો લેવામાં આવી રહ્યા છે અને ગુજરાતભરમાં છેલ્લા કેટલાક વર્ષો દરમિયાન બાગાયતી પાકોનું વાવેતર અને ઉત્પાદન વધ્યું છે.
જેથી મિત્રો બાગાયતી ઉપજનો બગાડ અટકાવવા તેમજ ખેડૂતોને સારો બજાર ભાવ મળી રહે તે માટે રાજ્ય સરકારે નવી યોજના અમલમાં મૂકી છે. રાજ્ય સરકારે મિત્રો બાગાયતી ખેતી કરતા ખેડૂતો માટે પોતાના જ ઉત્પાદનો સારી રીતે સંગ્રહ કરી શકે તે માટે મિત્રો દસ હજાર મેટ્રિક ટન ક્ષમતા સુધીના કોલ્ડ સ્ટોરેજ ઊભા કરવા અંગેની નવી યોજનાઓ ખેડૂતો માટે અમલમાં મૂકી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો યુવાનોને મળશે મિત્રો દર મહિને છ થી લઈને દસ હજાર રૂપિયા સુધીની સહાય. મહારાષ્ટ્રમાં યુવાનોને મહિને રૂપિયા છ થી લઈને દસ હજાર રૂપિયા સુધીની સહાય હવેથી મિત્રો મળવા પાત્ર થશે. લાડલી બહેના બાદ મહારાષ્ટ્રમાં લાડલા ભાઈ યોજના શરૂ કરવામાં આવી છે. એટલે કે મિત્રો મહારાષ્ટ્રમાં પહેલેથી જ લાડલી બહેના યોજના છે તે મિત્રો શરૂ હતી અને હવે ત્યારબાદ મિત્રો લાડલી બહેના બાદ લાડલા ભાઈ યોજના શરૂ કરવામાં આવી છે. અને આ યોજના અંતર્ગત બાર ધોરણ પાસ કરનારા વિદ્યાર્થીઓને દર મહિને છ હજાર રૂપિયા સહાય છે તે મિત્રો મહારાષ્ટ્ર સરકાર દ્વારા આપવામાં આવશે. મહારાષ્ટ્ર સરકાર દ્વારા આ યોજના હેઠળ ડિપ્લોમા કરી રહેલા વિદ્યાર્થીઓને પણ દર મહિને રૂપિયા આઠ હજાર અને ગ્રેજ્યુએશન કરનાર વિદ્યાર્થીઓને રૂપિયા દસ હજાર આપવાની જાહેરાત કરી છે. તો જેવી રીતે મિત્રો મહારાષ્ટ્રની અંદર યુવાનોને મિત્રો લાડલા બહેના અને લાડલા ભાઈ જેવી યોજનાઓ શરૂ કરવામાં આવી છે, તો મિત્રો આવી યોજનાઓ છે તે મિત્રો ગુજરાતમાં પણ શરૂ થવી જોઈએ, જેથી મિત્રો ગુજરાતના વિદ્યાર્થીઓને પણ આવી સહાય યોજનાઓનો લાભ મળે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સાબરકાંઠાના પશુપાલકો માટે આવ્યા સારા સમાચાર. સાબરકાંઠાના પશુપાલકો માટે સૌથી મિત્રો સારા સમાચાર આવ્યા છે. સાબર ડેરી દ્વારા દૂધના ભાવમાં વધારો જાહેર કરવામાં આવ્યો છે. સાબર ડેરીએ મિત્રો નવસો ને નેવું પ્રમાણે વાર્ષિક સરેરાશ ભાવ વધારો જાહેર કરાયો છે. ચાલુ વર્ષે મિત્રો છસો બે કરોડનો ભાવ વધારો આપવામાં આવશે અને સાધારણ સભામાં રૂપિયા ત્રણસો ને ચુમ્માલીસ કરોડની જાહેરાત કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે મિત્રો ગત વર્ષે છસો ને દસ કરોડનો દૂધનો પણ મિત્રો ભાવ વધારો અપાયો હતો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે વીસ હજાર રૂપિયા સુધીની સહાય. ગુજરાત સરકાર દ્વારા મિત્રો પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારના પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા અપીલ કરાઈ છે. ત્યારે મિત્રો ગુજરાત સરકારે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને મિત્રો પ્રોત્સાહિત કરવા માટે સહાય યોજના અમલમાં મૂકી છે. ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે રાજ્ય સરકાર દ્વારા મિત્રો અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકોને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાનો ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત કરેલા મિત્રો શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે.
અને આ યોજના હેઠળ મિત્રો શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા મિત્રો શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ રૂપિયા વીસ હજાર રૂપિયાની સહાય પ્રતિ હેક્ટર સહાય ચૂકવવામાં આવશે. એટલે કે મિત્રો ખેડૂત દીઠ છે તે મિત્રો વીસ હજાર રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો સહાય ચૂકવવામાં આવશે. ત્યાર પછીના સમાચારો, મોબાઈલ ખરીદવા માટે છ હજાર રૂપિયા સુધીની સહાય. જો તમે પણ મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય તો ગુજરાત સરકાર તરફથી છ હજાર રૂપિયા સુધીની સહાય સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત રૂપિયા છ હજાર રૂપિયા સુધીની સહાય મોબાઈલ લેવા માટે સહાય આપવામાં આવે છે. મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય તો બંને કેસમાં આ સહાય મળવાપાત્ર થશે. જ્યારે મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું હોય છે. થોડા દિવસમાં તમે કરેલી અરજી જ્યારે પણ એપ્રુવલ થશે ત્યારે તમે આપેલા બેંક એકાઉન્ટ નંબર પર છ હજાર રૂપિયા સુધીની સહાય જમા કરવામાં આવશે. જ્યારે મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે તમે ખેડૂત ખાતેદાર હોવા જોઈએ. ઘરના દરેક સભ્યને આ સહાય મળવાપાત્ર રહેશે. જો કોઈ ખેડૂત ખાતેદાર રૂપિયા તેર હજાર રૂપિયાની કિંમતનો સ્માર્ટફોન ખરીદે તો ખરીદ કિંમતના ચાલીસ ટકા એટલે કે મિત્રો બેમાંથી ઓછું હોય બાવનસો રૂપિયા અથવા તો છ હજાર રૂપિયા સુધીની સહાય, આમાંથી બેમાંથી જે પણ ઓછું હોય તે ખેડૂતોને સહાય મળવાપાત્ર થશે.